હા ફાલ્ગુનીબેન, પહેલા આપણે જોઈએ કે ગુણસ્થાનક કોને કહેવાય. એના માટે બીજો શબ્દ ગુણઠાણું એ શબ્દ પણ વપરાય છે. મોહનીય કર્મ તથા મન વચન કાયાના યોગના નિમિત્તથી આત્માના સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રના ગુણની હીનતા અધિકતા અનુસાર, હીનતા એટલે ઓછું, અધિકતા એટલે વધારે, તો ગુણ ઓછા હોય કે વધારે હોય એ પ્રમાણે થવાવાળી અવસ્થાઓને ગુણસ્થાનક કહેવાય. વિતરાગ ભગવંતોએ જીવોના ગુણોને લઈને એમના સ્વભાવના ચડતા ઉતરતા પર્યાયો, અવસ્થાઓ, ભેદો જોયા અને ગુણસ્થાનક કયા. આત્મામાં નિશ્ચય નથી તે નથી, આવા કોઈ પગથિયા નથી આત્મામાં, નિશ્ચય નથી નથી, વ્યવહાર નથી એ ગુણસ્થાન આત્મામાં કહેવાય છે. સંસારમાં મગ્ન થઈ રહેલા પ્રાણી જે માર્ગ ઉપર ચાલતા શુદ્ધ થઈ જાય છે તે માર્ગની 14 સીડીઓ છે અને 14 દરજ્જા ભાવોની અપેક્ષાએ એકબીજાથી ઊંચા નીચા છે. નીચામાં નીચા સ્વભાવના જીવો પ્રથમ જીવ સ્થાનકે છે અને ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ સ્વભાવ ગુણ સ્થાનકના જીવો, ગુણોના જીવો 14મા ગુણ સ્થાનક છે. નીચામાં નીચા પ્રથમમાં અને ઊંચામાં ઊંચા ગુણવાળા 14માં. આમ તો જીવ માત્ર જાતિમાં સરખા છે, પરંતુ કર્મથી તેઓમાં ભિન્નતા અથવા ગુણથી ઓછા વધતા પણ છે. જે જીવોને કર્મ ઘણા છે તે જીવના સદગુણો દબાય છે. આવા 14 ગુણ સ્થાનક છે. 14 પગથિયા જેને કહો. પેલું મિથ્યાત્વ, પછી સાસ્વાદન, મિશ્ર, અવિરતિ સમ્યક્ત્વ, દેશવીરતિ, પ્રમત વીરતિ, અપ્રમત વિરત, અપૂર્વકરણ, અનિવૃત્તિકરણ, સૂક્ષ્મ સાંપ્રાય, ઉપશાંત મોહ, ક્ષીણ મોહ, સયોગ કેવલી જીન, અયોગ કેવલી જીન. આ 14 ગુણ સ્થાનકના નામ છે. તો દરેક જીવ ઓછામાં ઓછું પહેલા ગુણ સ્થાનકે તો હોય જ, કારણ તે વિના જીવ રહે ક્યાં? જીવને સમ્યક્ત્વ ન હોય તો મિથ્યાત્વ તો હોય જ.
સિદ્ધ ભગવંત ગુણસ્થાન રહિત છે, કારણ કે ગુણસ્થાન તો મોહ અને યોગની અપેક્ષા એ છે. સિદ્ધ ભગવાનને મોહ કર્મ નથી અને મન વચન કાયાના યોગ પણ નથી, એટલે એમને ગુણસ્થાન પણ નથી, ગુણસ્થાન રહિત છે. ખ્યાલ આવે છે ને સિદ્ધ ભગવાનને? હવે આવા ગુણસ્થાનની જરૂર જ નથી. આપણે અત્યારે કયા ગુણસ્થાનકે છીએ? અત્યારે આપણે આ ક્ષેત્રમાં 7 ગુણસ્થાનક સુધીમાં હોઈ શકીએ. આ કાળે આ ક્ષેત્રમાં જીવો છઠ્ઠા સુધી છે. કદાચ વખતે સાતમું હોય તો હોય. આગમ કહે છે કે દર્શન શ્રાવક, વ્રતધારી શ્રાવકને સર્વ વ્રતધારી સાધુઓ પાંચમા આરામાં છે. શ્રાવકોને ચોથું ને પાંચમું સામાન્ય રીતે હોય, પણ તેઓ તેમાં છે કે નહીં તે તો તેનું મન જ જાણી શકે, કારણ કે તેમના દિલમાં કેવો વિચાર, કેવો ભાવ, કેવી શ્રદ્ધા, કેવો ત્યાગ, એની ખબર બીજાને ના પડે. જ્ઞાની જ દરેકના ભાવ જાણી શકે. કોઈ કેવળ જ્ઞાની વિહરમાન હોય તો તે કહી શકે. તો એક જીવને એક સમયે એક જ ગુણસ્થાન હોય. એક જ ગુણસ્થાનકમાં ઘણા એ જીવો હોય. દાખલા તરીકે આ બીજા ગુણસ્થાનકમાં છે તો ઘણા બધા જીવો હોય બીજા ગુણસ્થાનકમાં. તેમનું જ્ઞાન એક સરખું હોતું નથી અને તેમની બધાની ક્રિયા પણ એક સરખી હોતી નથી. ઔદાયિક ભાવ અને જ્ઞાનનો ક્ષયોપશમિક ભાવ અલગ અલગ પ્રકારનો હોય છે. પણ એક ગુણસ્થાનમાં રહેલા બધા જ્ઞાનીઓના જ્ઞાનની જાતિ તો એક જ છે. ગુણસ્થાન પ્રમાણે જ્ઞાનની શક્તિ, અનુભવ જ્ઞાનની, હા, શાસ્ત્રનું જ્ઞાન નહીં, અનુભવ જ્ઞાનની વધતી જાય છે શક્તિ. એક જ ગુણસ્થાનમાં રહેલા અનેક જીવોના જ્ઞાનાદિમાં તારતમ્યતા હોય છે. ભલે એક જ ગુણસ્થાનકમાં હોય એટલે બધાનું જ્ઞાન સરખું હોય એવું ના હોય. કેવા કર્મો કે ગુણથી જીવ ઊંચા છે અને કેવા કર્મથી નીચા છે, તો કે છે કે સંસારમાં રહેલા જીવ માત્રને આઠે કર્મો છે. જેમ જેમ જીવ ગુણસ્થાનમાં વધતો જાય તેમ તેમ ઓછા બંધ પડે. મંદ કસાયમાં બંધ યોગ્ય કર્મમાં સ્થિતિ થોડી પડે, પુણ્યનો અધિક બંધ થાય, તેમાં અનુભાગ અધિક પડે. જેવા પરિણામ તેવી કર્મ પ્રકૃતિ બંધાય. પહેલા ગુણસ્થાનક કે જે જીવો છે તે જીવોને કર્મ ઘણા છે અને તેથી જીવના સદગુણો દબાય છે.
જીવોને કર્મ બાંધવાના મુખ્યત્વે 5 કારણો છે. કયા કયા? કસાય, મિથ્યાત્વ, અવ્રત, પ્રમાદ અને યોગ. એમ કે છે કે ચક્રવર્તી રાજા એ બધા ક્રોધ ભાવથી યુદ્ધો લડે છે, છતાં એ જ ભવે મોક્ષે જાય છે. જો આ અનંતાનુબંધી કસાય હોય તો અનંત સંસારને વૃદ્ધિ થવી જોઈએ, તેના બદલે મોક્ષ કેવી રીતના થાય? તો કે વ્યવહાર આદિ પ્રસંગે પણ અનંત જીવો ક્રોધ આદિ વર્તણૂક કરે છે, પરંતુ ઘણા જીવોને કલ્યાણકારી એવા વિતરાગ માર્ગ પ્રત્યે ક્રોધાદિ ભાવ એટલે કે મહાવિપરીત કરનારા ભાવ, તે જ અનંતાનુબંધી કસાય. મોક્ષ ધર્મ અથવા તો સતધર્મ જે કેવલીએ પ્રરૂપેલો ધર્મ છે તેનું ખંડન તે જ ક્રોધાદિ ભાવ. ભગવાને કીધેલો ધર્મ કેવડી ભગવંતે, અને એનું તમે ખંડન કરો, એનું નામ ક્રોધાદિ ભાવ. તેથી જ અનંતાનુબંધી કસાયનો બંધ થઈ અનંત એવા સંસારની વૃદ્ધિ થાય છે. તે જેટલો તીવ્ર મંદ હોય, તીવ્ર હોય કે મંદ હોય, તે પ્રમાણે બંધ પડે અને કર્મબંધ પ્રમાણે જીવ ગુણસ્થાનકના પગથિયા ચડે. જરા ડીપ છે સમજવાનું, પણ ખ્યાલ આવશે 99%. ગુણસ્થાનક એ સાધક આત્માની ભાવયાત્રા છે. અનાદિકાળથી મિથ્યાત્વમાં રહેલો જીવ નિયતિના દિવ્ય સંયોગથી માર્ગાનુસારીપણું પામી ક્રમશઃ સમ્યક્ત્વની પ્રાપ્તિ કરે છે. અનાદિકાળના મોહ સંસ્કારને લીધે જીવને જડ પદાર્થમાં સુખની પ્રતીતિ થાય છે ને તે માટે કરીને સ્વાર્થમય જીવન સાધક આત્મા જીવતો હોય છે. પરંતુ સદગુરુના સંયોગે સાધકને જીવ અને અજીવ તત્વનો ભેદ સમજાય છે. પૂતગલ તત્વ છોડવા જેવું છે એવી ઊંડી સમજણ પ્રગટે છે. એને પરિણામે સાધકને સમગ્ર જીવ રાશિ સાથે મૈત્રી, ગુણીજનો પ્રત્યે પ્રમોદ એટલે કે બહુમાન, દુખીજનો પ્રત્યે કરુણા અને મોક્ષ માર્ગ પ્રત્યે ઉપેક્ષા કરનાર પ્રત્યે માધ્યસ્થ એવી ચાર ભાવોની પ્રાપ્તિ થાય છે. અને તેના પરિણામે સાધક આત્માને સમ્યક્ત્વરૂપ ચોથા ગુણસ્થાનની પ્રાપ્તિ એટલે કે ઉપલબ્ધિ થાય છે.
ત્યારબાદ સંસાર પ્રત્યેની વાસના જ દુઃખનું કારણ છે તેવી સમજ સાધકને આવે છે અને તે સંસાર ભાવ છોડવા વ્રત નિયમ આદરે છે. ત્યારે સાધક પાંચમા અને છઠ્ઠા ગુણસ્થાનકમાં ગતિ કરે છે. જ્યારે સાધનામાં અપ્રમત્ત ભાવ જોડાય છે ત્યારે સાધક સાતમા ગુણસ્થાનકે પ્રવેશે છે. આ પછીના પાંચ ગુણસ્થાનોમાં સૂક્ષ્મ વાસનારૂપ કસાયો એના પર વિજય થાય છે અને 12મા ગુણસ્થાનકના અંતે શુક્લ ધ્યાનના પરિણામ રૂપે નિર્મળ જ્યોતિરૂપ કેવળ જ્ઞાન, કેવળ દર્શનની પ્રાપ્તિ થાય છે. આ કેવળ જ્ઞાની સાધક પોતાના આયુષ્યના અંતકાળે સર્વ પ્રવૃત્તિનો નિરોધ કરી 14મા ગુણસ્થાનકે જય મોક્ષ પામે છે. આ સાધક આત્માની ગુણસ્થાનકની યાત્રા ટૂંકમાં કીધી છે. ગુણસ્થાનકની આ યાત્રાને સફળતાથી સમજવા માટે આપણે પહેલા કર્મ અને ખાસ કરીને મોહનીય કર્મ વિશે સમજવું જરૂરી છે. This video is by Subodhi Masalia. My contact number is 88500 88567.